નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Shailesh Sagpariya. આપ સૌએ સોશિયલ મીડિયાના વિવિધ માધ્યમો દ્વારા મને જોયો છે, મને સાંભળ્યો છે, પણ આપ સૌને રૂબરૂ મળવા માટે હું આવી રહ્યો છું New Vision School-Tankara ખાતે. ધોરણ 10થી ધોરણ 12ના વિદ્યાર્થીઓને વાલીઓ માટે એક motivational સેમિનારનું આયોજન કર્યું છે, બોર્ડનું બ્રહ્માસ્ત્ર. આ સેમિનારમાં હું આપ સૌની સાથે કેટલાક રસપ્રદ કિસ્સાઓ વહેંચીશ, કેટલીક એવી વાતો કરીશ જે આપને એક નવી દ્રષ્ટિ આપશે, સફળતાનો નવો માર્ગ બતાવશે. આપનું ગમે એટલું અગત્યનું કામ હોય તો એ કામને પડતું મૂકીને પણ આ સેમિનારમાં હાજર રહેજો. New Vision School-Tankara, તારીખ 28 ડિસેમ્બર 2023, ગુરુવાર અને સાંજે 7:30 વાગે. આવવાનું ચૂકાય નહીં. મળીએ છીએ સાંજે 7:30 વાગે ગુરુવારે New Vision School ખાતે.